પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના મુજપુર ગામના પશુપાલક પાસેથી ભેંસો લઈ ખોટા ચેક આપી છેતરપિંડી કરનાર ટોળકી સક્રિય બની છે જે ઘટનાને પગલે ચાણસમા તાલુકાના બે ઈસમ વિરુદ્ધ હારીજ સિવિલ કોર્ટમાં ચેક રિટર્નની ફરિયાદ નોંધાવાય છે મળતી માહિતી મુજબ બંને સમૂહ પશુપાલકોને વિશ્વાસમાં લઈ ભેંસો ખરીદી કરી ફ્રોડ ચેક આપી છેતરપિંડી કરતા હોવાના અનેક ગુનાહિત ઇતિહાસ પોલીસના ચોપડે નોંધાયા છે કુલ ત્રણ લાખ સત્તર હજારની છેતરપિંડીની થઈ હોવાનું સામે આવ્યું છે નમસ્કાર મારું નામ છે દિનેશ ચાખેસરા આજથી થોડા દિવસો અગાઉ અમારી પાસે બે ઇસમો આવે છે બે વ્યક્તિઓ આવે છે અને એવું કહે છે કે અમને લોન પાસ થઈ છે અને અમારે ભેંસો લેવી છે તો અમારે વેચાણ જે ભેંસો હતી એમની અમે વિગતો આપી અને જે ભેંસોની કિંમત હતી એ પ્રમાણે સોદો થયેલ અને આ લોકોએ અમને એવી રીતે છેતરપિંડી કરી છે આ લોકોએ એવી રીતે અમને છેતરપિંડીના ભોગ બનાવ્યા છે એ લોકો અમને કે લોન અમારે પાસ થઈ છે દસ દસ ભેંસો લેવાની છે અને લોન અમે ભેંસો લઈએ બેલા વાગે એટલે અમારા ખાતામાં પૈસા પડી રકમ પડી જશે અને તમને ચેક આપીએ છીએ એ ચેક ભરી અને તમે પૈસા લઈ લેજો હવે લોનના ચક્કરમાં આપણે એની અંદર આવી જઈએ છીએ અને એમને કુલ છ ભેંસો ત્રણ લાખ સત્તર હજારની એક નામે ભરતજી ભગાજી ઠાકોર ગામ સેઢા તા ચાણસમાં જે પાટણવાળા અને બીજા દરબાર લાલુભા બચુભા ગામ જીતુડા તા ચાણસમાં જી પાટણ આ બંને બંને લોકોએ અમારી જોડે ભેંસો લઈ ગયા જે રીતે વ્યવહાર થયેલો હતો તે રીતે અમે ચેકો બેંકમાં નાખતા ચેકો પાછા આવ્યા બેલેન્સ ન હોવાના કારણે ચેકો પાછા આવતા આ અમારી જોડે છેતરપિંડી થઈ હતી એવી અમને જાણ થઈ તે પછી અમે આ લોકો વિરુદ્ધ જે કાયદાકીય કાર્યવાહી કરવાની હોય પ્રક્રિયા કરી અમે જે કાયદાકીય કાર્યવાહી લીગલ પ્રોસેસ એ કરી અને પછી એ કરતાં મને જાણવા મળ્યું કે આ ભાઈ ઠાકોર ભરતજી ભગાજી અને બીજા ઈસમો અને આ દરબાર લાલુભા બચુભા આ લોકોની ક્રિમિનલ જો હિસ્ટ્રી નીકાળું તો આ બધા પન્ના છે આ એમની ક્રિમિનલ હિસ્ટ્રી છે બધી એટલા બધી એના ઉપર કેસો થયેલા છે એટલે સમગ્ર ગુજરાતમાંથી આ ટોળકીએ ગરીબ અને જે પશુપાલન કરતા ખેડૂતોને ભોગ બનાવ્યો છે અને ગુજરાતમાં થી પચાસ જગ્યાએ આ લોકોએ પચીસથી વધુ પચાસ એક જગ્યાએ આ લોકોએ ગરીબોનો ભોગ લીધો છે અને ગાયો ભેંસો કોઈ વિવિધ ખેતીના ઓજારો અને આવું બધું લઈ જઈ અને ખેતી આ છેતરપિંડી આચરી ચેપો આપી અને આ લોકોને છેતરપિંડીના ભોગ બનાવ્યા છે અને એમને ના તો ગુજરાતથી કોઈ કોર્ટથી ડર છે ના ગુજરાત પોલીસનો ડર છે કે ના કોઈ તંત્ર કે સત્તાનો ડર છે એ લોકો રાત દિવસ લોકોને આ રીતે છેતરપિંડીનો ભોગ બનાવી ચેકો આપી આટ આટલા ચેકો આપી અને લોકોને છેતરપિંડી આચરે છે અને પછી ફોન ઉપાડવાનું બંધ કરી અને ફોન બંધ કરી દે છે અને વળી બીજું સિમ કાર્ડ બદલતા હશે એમની રીતે કંઈક પણ કરતા હશે આશા રાખું છું આપ મીડિયાના માધ્યમથી આ મારી વાત અને મારી રજૂઆત તંત્ર સુધી પહોંચે પોલીસ તંત્ર અને ન્યાયાલય તંત્ર સુધી પહોંચે અને આવા ઈસમોનું જે રાજ્યવ્યાપી આ મોટું મોટું કારખાનું ચાલી રહ્યું છે આમનું જે કંભાંડો કરી જે લોકો જોડે છેતરપિંડી આચરી રહ્યા છે તેમને કાયદાનું ભાન થાય અને જે ગરીબ લોકો જે આ છેતરપિંડીનો ભોગ બન્યા છે